નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જેમ કૃષ્ણને સમજવા કઠિન છે એવી જ રીતે શિવને પણ સમજવા બહુ જ કઠિન છે. શિવને કોઈ સમજી શક્યું જ નથી અને જો સમજી શકે તો એનું લક્ષ ચોરાસીનું બંધન તત્કાલિક છૂટી જાય છે. કેમ કે શિવ કોઈ વ્યક્તિ નથી, શિવ એક શક્તિ છે અને શિવ કોઈ પંડિત નથી, શિવ કોઈ પુરોહિત નહીં નથી, શિવ કોઈ કથાકાર નથી, શિવ કોઈ વાર્તાકાર નથી, શિવ કોઈ કર્મકાંડી નથી. તો શિવ એક ધર્મ છે, શિવ એક તીર્થંકર છે, શિવ એક અવતાર છે, શિવ એ જ પ્રગટ અગ્નિ છે. જેમ સોનું ભઠ્ઠીમાં તપે છે ત્યારે તેના અંદર રહેલો બધો જ બધા જ પ્રકારનો કચરો અગ્નિમાં બળી જાય છે, ત્યારે જ તે શુદ્ધ સોનું થાય છે, ત્યારે જ સોનામાં ચમક આવે છે અને ત્યારે જ સોનાના ઘાટ ગળાય છે. એવી જ રીતે શિવનું સાનિધ્ય તે એક ભઠ્ઠી છે, શિવનું સાનિધ્ય તે એક અગ્નિ છે અને તેના સાનિધ્યમાં ક્યારે જવાય છે કે જો તમે તે શિવની ભઠ્ઠીમાં સળગી જવા પૂર્ણ તમારી તૈયારી હોય, તમે વિષય, વાસના, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈત ભાવનો કચરો બાળી નાખવા તૈયાર હોય અને જેમ શુદ્ધ સોનું થાય છે ત્યારે તેનામાં ચમક આવે છે, તે તમને તમારા મનને તમારા ચગ તમારું ચિત્ત જો ચગડોળે ચિત્તને ચડેલું હોય તો એ ચિત્તને શુદ્ધ અને ચમકીલું બનાવવાની તૈયારી તમારી હોય, તમારા મનને મારવાની તમારી તૈયારી શુદ્ધ હોય, એટલે કે તમે પોતે જ મરવા તૈયાર હોય તો જ શિવ પાસે જવાની તૈયારી રાખવી.
કેમ જેમ બાળકના બાળક માના ગર્ભમાં હોય છે ત્યારે તેના ઉપર એક આવરણ હોય છે, તેના ઉપર એક પડદો હોય છે. તો જ્યાં સુધી બાળક પડદામાં લપેટાયેલું હોય છે ત્યાં સુધી તે બહારના સૂર્યનો પ્રકાશ જોઈ શકતું નથી અને તે બાળક માના ગર્ભમાં કેદ હોય છે, માના ગર્ભમાં બંધનમાં હોય છે. એવી જ રીતે મનુષ્ય પણ વિષય, વાસના, અહંકાર, રાગ, દ્વેષ અને દ્વૈત ભાવના પડદામાં લપેટાયેલો હોય છે, આ આવરણમાં લપેટાયેલો હોય છે. અને જ્યાં સુધી આ આવરણ હટતું નથી ત્યાં સુધી મનુષ્ય પાંચ તત્વના ગર્ભમાં, પાંચ તત્વની યોનિમાંથી બહાર નીકળી શકતો નથી. અને આ પાંચ તત્વની યોની એ જ લક્ષ ચોરાસી યોનિનું આવરણ છે. તો લક્ષ ચોરાસી યોનિનું બંધન છે, પરંતુ જવલ્લે જ એવા કોઈ વીર પુરુષ હોય છે, એવા કોઈ જીવંત મરવાવાળા મરજીવા મરણિયા પુરુષ હોય છે, એવા કોઈ મરજીવા હોય છે જે આ જીવરૂપી આ જીવનરૂપી બાજીને પૂરેપૂરી દાવ ઉપર લગાડી દેશે અને ધ્યાનને માર્ગ પકડીને શિવને આમંત્રણ આપે છે અને શિવની ભઠ્ઠીમાં તપે છે, ત્યારે જ તેમના અંદર રહેલો દરેક પ્રકારનો કચરો બળી જાય છે અને તે કચરો બળતાની સાથે જ પાંચ તત્વના ગર્ભનો પડદો પણ તૂટી જાય છે. અને જેમ આપણે જોઈએ છીએ કે ઈંડામાંથી ઉપરનું એનું આવરણ તૂટતો જેમ અંદરથી ઈંડામાંથી બચ્ચું બહાર નીકળે છે, એવી જ રીતે મનુષ્યનો એક નવો જન્મ થાય છે અને તે પોતે જ શિવત્વને પ્રાપ્ત થઈ જાય છે. પરંતુ આજે લોકો શિવની ભઠ્ઠીમાં તપતા નથી. જે શિવને સમજી શક્યા નથી એવા પંડિત, પુરોહિત, કથાકાર બધા જ શિવનો આધાર લઈને તમારું શોષણ કરી રહ્યા છે. કેમ કે આવા લોકો તમારું પરિવર્તન કરવા માગતા જ નથી અને કરી પણ કેવી રીતે શકે, કેમ કે તે લોકોએ પણ પરિવર્તન કર્યું જ નથી. અને તમે જુઓ છો તો જોતા રહો એમ જ, અને તમે જેવા છો તેવા જ રહો એમ જ એમને મોટો લાભ છે. કેમ કે તેમની કથાઓ ચાલી રહી છે, તેમની વાહ વાહ થઈ રહી છે, તેમની દુકાનો ભરપૂર દુકાને ભરપૂર ભરતી હોય છે અને વકરો પણ સારામાં સારો થતો હોય છે. તો આપણે જોઈએ કે જેમ ડૉક્ટર દર્દીને જોઈને આનંદિત થઈ જાય છે અને ડૉક્ટર એવું જ વિચારે છે કે જેમ વધારે બીમારી ફેલાય તેમ મજા આવે, કેમ કે બીમારોની સંખ્યા પણ વધે છે અને વકરો પણ સારો થાય. એટલે જ કહ્યું છે કે શિવને સમજવા કઠીન છે. મતલબ શિવને સમજી લીધા તો બધા જ પણ ધંધા ભાગી પડે છે. તો આજે આપણે જોઈએ કે આપણને પુરોહિત, પંડિત, કથાકાર આવા લોકો આપણને સુવડાવે છે, એ આપણને જગાડતા નથી. કોઈ ધંધાદારી ગુરુ હોય, સાધુ હોય, સંત હોય, પણ જેને શિવને જાણી શક્યા નથી, જે શિવને ઓળખી શક્યા નથી, એ પોતે જ જાગૃતિમાં નથી, એ સો ટસનું સોનું જ નથી, એ બધું મલિન સોનું છે. તો આવા લોકો આપણને સુવડાવે છે, આપણને જગાડતા નથી, કેમ કે એ પોતે જ જાગેલા નથી. પરંતુ જવલ્લે જ કોઈ સાચો સંત મળી જાય કે જેને શિવને જગાડેલા, જેના અંદર શિવત્વ પ્રાપ્ત થયેલું છે, જે શિવની ભઠ્ઠીમાં તપેલો છે અને જેના અંદરથી દરેક પ્રકારનો કચરો બળી ગયેલો છે, એવા લોકો શિવને સમજી શક્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.